હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું મોસ્ટ welcome કરું છું. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ આઠમાં ભણી રહ્યા છો તો તમારે અત્યારે વિદ્યાર્થી મિત્રો તમારા વિડીયોઝ છે સ્વાધ્યાય પોથી ગુજરાતીની છે, એ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન આપણે દરેક વિડીયોમાં કવર કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો, બરાબર. આજે દસમો પાઠ છે દુનિયા અમારી, એનું સ્વાધ્યાય પોથીનું કમ્પ્લીટ સોલ્યુશન આ વિડીયોમાં આપણે કવર કરશું. વિદ્યાર્થી મિત્રો, અત્યારે Sainath Classes ચેનલ દ્વારા એક ઓફર ચાલી રહી છે કે જો તમારે પીડીએફ ફાઇલ જોતી હોય બધા જ પાઠના સોલ્યુશનની એકી સાથે આખા સેમેસ્ટરની, એટલે કે બરાબર, તો વિદ્યાર્થી મિત્રો એ પીડીએફ ફાઇલ તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકશો, તો એના માટે એક નીચે નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે double nine zero nine four six zero seven five nine, એ નંબર ઉપર તમારે એકસો ને વીસ રૂપિયાનું પેમેન્ટ કરવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, પેમેન્ટ કરી અને સક્સેસફુલ પેમેન્ટનો તમે સ્ક્રીન સ્ક્રીનશોટ શેર કરશો એટલે વિદ્યાર્થી મિત્રો અમારી ટીમ છે એ તમને તરત જ પીડીએફ ફાઇલ મોકલી આપશે અને એ પીડીએફ ફાઇલ તમે તમારા જ મોબાઈલમાં ડાઉનલોડ કરી અને સેવ કરી શકશો વિદ્યાર્થી મિત્રો. તો આ રીતે તમે પીડીએફ ફાઇલ મેળવી શકો વિદ્યાર્થી મિત્રો. સાથે સાથે તમારે જે પાઠ્યપુસ્તક છે, પાઠ્યપુસ્તકની પાઠ પૂરા થયા પછી સ્વાધ્યાય આવે છે તેના સોલ્યુશનની પીડીએફ ફાઇલ જોતી હોય તો એ પણ તમને એ જ રીતે મળી જશે, પણ એના માટે તમારે એકસો ને દસ રૂપિયાનું પેમેન્ટ કરવાનું રહેશે, જ્યારે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન માટે એકસો ને વીસ રૂપિયાનું પેમેન્ટ કરવાનું રહેશે. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરી શકશો. તો my dear students, આશા રાખું છું કે તમને આ ઓફર સમજાઈ ગઈ હશે. તો અત્યારે આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time. તો સરસ મજાનો વિદ્યાર્થી મિત્રો પાઠ છે દસમો પાઠ દુનિયા અમારી, બરોબર. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને એમાં ટૂંકમાં એમસીક્યુ ટીક કરવાના છે, બરોબર. દેખિયાનો દેશ લઈ લેવા છતાં અંધજન પાસે કોઈ દુનિયા છે, તો એના માટે કલરવની. ઈશ્વરે અંધજન પાસે કઈ મોજ છીનવી લીધી છે, તો રસ્તે રખડવાની. અંધજનના બંધ પોપચામાં શેની ભાત રચાય છે, તો એમાં ઓપ્શન ડી આવે છે વહેલી સવારના રંગોની. અંધજન એક એક લહેકામાં મોહરાવતા અવાજોને શેની દુનિયા ગણે છે, તો ઓપ્શન બી વૈભવની, બરાબર. પાંચમો જોઈએ તો કોણ અંધજનને સમય સમયના ઋતુઓના પરિવર્તનની સંદેશા આપે છે, તો ઓપ્શન એ પવનની લેરકી. અંધજન માટે આંગળીના ટેરવા શેની ગરજ સારે છે, તો આંખોની, બરાબર. ખાલી જગ્યા જોઈએ, બીજો જ પ્રશ્ન, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે, બરાબર. વાટે રખડિયાની મોજ છીનવી લીધી તે તોય એમાં પગરવ આવશે, બરોબર, ની દુનિયા અમારી. એવી જ રીતે ત્રીજીમાં આવશે લોચન. લોચનની સરહદથી છટકીને રણઝણતું રૂપ લઈ સરસળે સી રાત, લહેકાએ લહેકાએ મોરતા અવાજના વૈભવની દુનિયા અમારી. સમા સમાના દઈ સંદેશા લહેરખી અડક્યાનો સાચવે સંબંધ. અને આમાં આવશે ટેરવામાં તાજી કે ફૂટીને નજરુના અનુભવની દુનિયા મારી, બરાબર. આ રીતે સોલ્યુશન થશે.
નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. તો ઈશ્વરે અંધજન પાસેથી રસ્તે રખડવાનો આનંદ છીનવી લીધો છે, ખરું. અંધજનના બંધ પોપચામાં ફૂલોની સુગંધથી વિવિધ રંગોની ભાત રચાય છે, ખોટું. અંધજન ફૂલોના રંગ કે તેની દુર્ગંધને માણી શકતા નથી, ખોટું. પવનની લેરખી અંધજનને ઋતુ પરિવર્તનના સંદેશા પાઠવે છે, ખરું. અંધજનના આંગળીના ટેરવા તેમની આંખોનું કામ કરે છે, એ પણ ખરું. જોઈએ નીચેના પ્રશ્નોના ઉત્તર. ચોથો પ્રશ્ન છે, બરાબર? એક એક વાક્યમાં જવાબ લખવાના છે મિત્રો. તો પહેલો જ પ્રશ્ન, અહીં કોને સંબોધીને વાત કરવામાં આવી છે? તો અહીં અંધજનને સંબોધીને વાત કરવામાં આવી છે. બીજો જોઈએ, ઈશ્વરે શું શું લઈ લીધું છે? તો ઈશ્વરે અંધજન પાસેથી જોઈ શકાય તેવી દુનિયા, રસ્તે રખડવાનો આનંદ, ફૂલોના રંગો જોવાની શક્તિ વગેરે લઈ લીધી છે. ત્રીજું જોઈએ તો દેખિયાનો દેશ ભલે લઈ લીધો નાથ, પણ કલરવની દુનિયા અમારી શબ્દોમાં અંધજનનો કયો ગુણ દેખાય છે? તો દેખિયાનો દેશ ભલે લઈ લીધો નાથ, પણ કલરવની દુનિયા અમારી એ શબ્દોમાં અંધજનની ખુમારીનો ગુણ દેખાય છે મિત્રો. આગળ ચોથો જોઈએ તો ફૂલોના રંગો અંધજનની શા માટે રિસાઈ ગયા? તો અંધજન ફૂલોના રંગોનું સૌંદર્ય જોઈ શકતા નથી, એટલે ફૂલોના રંગો છે અંધજનથી રિસાઈ ગયા છે મિત્રો. પાંચમું, પવનની લેરખી અંધજન સાથે કયો સંબંધ સાચવે છે? તો કે અંધજનને ઋતુઓની સૌંદર્યના સ્પર્શ કરાવતી પવનની લેરખી તેની સાથે અડક્યાનો સંબંધ સાચવે છે. અંધજનોને ક્યાં આંખો ફૂટી છે? તો અંધજનોની આંગળીઓના ટેરવે ટેરવે જાણે આંખો ફૂટી છે. સાતમો જોઈએ તો અંધજન પોતાની દુનિયા વિશે શું માને છે? અંધજન પોતાની દુનિયા એ અનુભવની દુનિયા છે એ એમ માને છે, બરોબર. આગળ જોઈએ મિત્રો, પાંચમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. તો પગરવની દુનિયા અંધજનની કલ્પનાને સી રીતે સળવળાવે છે? તો જવાબ જોઈએ, રસ્તે રખડવાનો આનંદ ભલે છીનવાઈ ગયો, અંધજન એનો અફસોસ કરતો નથી, કેમ કે એની પાસે પગરવની દુનિયા છે. એના કાન એટલા સતેજ છે કે માણસના ચાલવાના અવાજ પરથી કોણ આવ્યું છે એ એની અંધજનને તરત જ જાણ થઈ જાય છે, બરાબર. તો બીજો પ્રશ્ન જોઈએ મિત્રો, અંધજનને અવાજનો વૈભવ મળ્યો છે એવું કવિ કેમ કહે છે? તો અંધજનની દ્રષ્ટિ જતાં તેના કાન એટલા સતેજ હોય છે કે અવાજના એક એક લયકા રણકાને તેને જીવનનું ભર્યું ભર્યું કરી દે છે. આથી કવિ કહે છે કે અંધજનને અવાજનો વૈભવ મળ્યો છે.
ત્રીજો જોઈએ તો પ્રકૃતિના સૌંદર્યનું પાન અંધજન કેવી રીતે કરે છે? તેમનો પ્રકૃતિ સાથેનો નાતો શી રીતે જીવંત રહે છે? તો અંધજન પ્રકૃતિના સૌંદર્યનું પાન નાક તથા ત્વચા દ્વારા કરે છે. અંધજન પવનની લેરકીની સ્પર્શ દ્વારા દરેક ઋતુના પ્રકૃતિ સૌંદર્યને અને સુવાસ દ્વારા ફૂલોના સૌંદર્યને માણે છે. કેટલાક ફૂલોની એક સામટી સુવાસથી તેના પ્રકૃતિ સાથેનો નાતો જીવંત રહે છે. વહેલી સવારે થતા અનુભવનું વર્ણન કરવાનું છે. વહેલી સવારે પંખીઓનો કલરવ થતાં અંધજન બંધ પોપચામાં સૂર્યોદયના સોનેરી રંગોની ભાત રચાતી અનુભવે છે. એવે વખતે અંધજનને થાય છે કે એની આંખોની સીમામાંથી છટકી અને ઝળઝળતું રૂપ લઈને રાત જાણે ચાલી ગઈ હોય. અંધજનને આ રીતે સૂર્યોદયનો અનુભવ થાય છે. પાંચમું જોઈએ તો રૂપ અને અવાજ વિશે શું કહ્યું છે? તો કે અંધજન જ્યારે પંખીઓના કલરવથી વહેલી સવારે ઉઠે છે ત્યારે એનો વિવિધ રંગોની ભાત તેમના બંધ પોપચામાં પડે છે અને તે તેમની આંખોની સીમા ઓળંગીને કાન દ્વારા માણી શકાતું રણઝણતું રૂપ લઈને રાત આવે છે. છઠ્ઠું જોઈએ તો ફૂલોના રંગ અને સુગંધ બાબતે શું નિર્દેશ કર્યો છે? તો અંધજન ભલે ફૂલોના રંગ જોઈ શકતા નથી, પણ તેમણે નાક દ્વારા ફૂલોની એક સામટી સુવાસને મન ભરીને માણીને ફૂલો સાથે પોતાનો નાતો જીવંત રાખ્યો છે. સાતમું જોઈએ તો ટેરવાએ આંખોનું સ્થાન લીધું છે એવું શા માટે કહ્યું છે? તો અંધજનની આંગળીઓના ટેરવા વસ્તુને અને માણસને સ્પર્શી તેને ઓળંગી જાય છે. આમ અંધજનના જીવ નમા સ્પર્શેન્દ્રિય આંખોનું કામ કરે છે. આથી કવિ કહે છે કે અંધજનની આંગળીઓને ટેરવે ટેરવે આંખ ફૂટી છે. એ રીતે ગાઈસ બનશે, બરોબર. પ્રશ્ન છઠ્ઠો, નીચેના પ્રશ્નોના પાંચ છ વાક્યોમાં ઉત્તર લખો છો, બરોબર, સવિસ્તૃત રીતે. અંધજન શા માટે નિરાશા અનુભવતા નથી? તો જવાબ સરસ મજાનો જોઈએ. અંધજનની આંખો ભલે પરમાત્માએ છીનવી લીધી હોય, પણ એમની પાસે અવાજની, સ્પર્શની, મધુર સ્વરની દુનિયા સરસ મોરી ઉઠી જાય છે, હોય છે, બરોબર. એમને માટે અન્ય ઇન્દ્રિયોના દ્વાર ખુલ્લા હોય છે. અંધજન કાન દ્વારા મધુર કલરવના અવાજની દુનિયાનો, પગરવની માણસના આગ આગમનનો, ત્વચા દ્વારા પવનની લેરકીઓનો સ્પર્શ થતા દરેક ઋતુના પ્રકૃતિ સૌંદર્યનો અને નાક દ્વારા ફૂલોની સુવાસનો આનંદ માણે છે અને પોતાની દુનિયાને વૈભવશાળી બનાવે છે. આમ એક ઇન્દ્રિય જવાથી કે જતાં તેની અન્ય ઇન્દ્રિયો સતેજ બનીને તેને વિશાળ દુનિયામાં લઈ જાય છે. આથી અંધજન ક્યારેય નિરાશ અનુભવતા નથી. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો આખો અંધજનનો જ પાઠ છે મિત્રો. વિદ્યાર્થી મિત્રો, સમજૂતી આપેલી છે, એના ઉપરથી કવિએ પ્રશ્નોત્તરી તૈયાર કરી છે, બરાબર. એટલે કે એક જેને દ્રષ્ટિ ન હોય છે અંધ માણસ, એની વાત કરી છે કે એ નિરાશા નથી અનુભવતા, તો કે એનું કારણ એ છે કે એને ભગવાને બીજી અપાર શક્તિઓ આપેલી હોય છે. નાક દ્વારા એ ફૂલોની સુગંધોને પણ અનુભવે છે, ત્વચા ઉપરથી પણ એ ઘણું બધું એને ખ્યાલ આવતો હોય છે, બરાબર. તો આ રીતે વર્ણન કરેલું છે વિદ્યાર્થી મિત્રો.
તો my dear students, આ પાર્ટ વનમાં આપણે અહીં સુધી જ કવર કરશું. વિદ્યાર્થી મિત્રો, ટૂંક જ સમયમાં પાર્ટ ટુ વીડિયો હું લઈને આવીશ, તો તરત જ એ પાર્ટ ટુ વિડીયોમાં તમે બાકીનું સોલ્યુશન છે એ વિદ્યાર્થી મિત્રો લખી શકશો, કારણ કે વિડીયોની સાઇઝ લાંબી થઈ જશે અને વિડીયો અપલોડ કરવામાં પણ તકલીફ થશે. તો આપણે અહીં સુધી પાર્ટ વન એટલે કે ભાગ એક અને બાકીનું ભાગ ટુમાં કવર કરશું બીજા ભાગમાં, બરાબર? તો હાલ પૂરતું એટલું જ. મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.